મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગરનો એકસઠમો સ્થાપના દિવસ અને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગાંધીનગર મહાનગરપાલિકાનું શહેરી વિકાસ માટે વિઝન દર્શાવતી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના સેક્ટર સત્તર ખાતે આવેલા ટાઉન હોલ ખાતે ગાંધીનગરના એકસઠમા સ્થાપના દિવસ અને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામયી ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારે કાર્યક્રમ દરમિયાન છેલ્લા વીસ વર્ષમાં ગાંધીનગરે હાંસલ કરેલા અદ્ભુત વિકાસ અને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આ માટે કરવામાં આવેલા અથાગ પ્રયત્નોને એક શોર્ટ ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ ફિલ્મે ઉપસ્થિત સૌને શહેરની પ્રગતિનો ચિતાર આપ્યો હતો. વધુમાં માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગાંધીનગર મહાનગરપાલિકાના શહેરી વિકાસ બે હજાર પચીસ છવ્વીસના વિઝનને પ્રસ્તુત કરતી એક વિશેષ પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના mayor Shrimati Miraben Patel, deputy mayor Shri Natwarji Thakor, standing કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રીમતી સેજલબેન પરમાર, ભાજપ શહેર અધ્યક્ષ શ્રી આશીષભાઈ દવે, પ્રભારી શ્રી નૌકાબેન પ્રજાપતિ, નગરસેવકશ્રીઓ, પૂર્વ પદાધિકારીશ્રીઓ, શહેર સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી એમ કે દવે, ગાંધીનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એન વાઘેલા, નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ તેમજ ગાંધીનગર શહેર સાથે વર્ષોથી જોડાયેલી સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર જોડાયા હતા.